કોંગ્રેસનો જનહિતનો સંકલ્પ, દમણ દીવનો સંપૂર્ણ કાયાકલ્પ, મફત વીજળી, ખેડૂતો માટે મફત વીજળી, રહીશો માટે ત્રણસો યુનિટ વીજળી ફ્રી, મફત પાણી, પ્રતિમાસ સાઠ હજાર લીટર પાણી મફત આપવામાં આવશે, વિદ્યાર્થીઓને વિનામૂલ્યે લેપટોપ, સ્થાનિકોને ગોવાના જેમ દરિયાકાંઠે સ્ટોલ આપવામાં આવશે, મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દમણ અને દીવ ખાતે, પંચાયત પાલિકાઓની તમામ સત્તા, પોલીસ હોમગાર્ડના વેતનમાં વધારો, સરકારી નોકરી, બેરોજગારો માટે ભથ્થું, કોન્ટ્રાક્ટ પર તેમજ ડેલી વેજીસ ઉપર કામ કરનારાઓને સરકારી નોકરીમાં કાયમી કરાશે, તમામ ચાલ અને ઘરોને કાયમી સ્થાયી કરાશે, શિક્ષકની માંગને પ્રાથમિકતા, ડેવલપમેન્ટ ઓથોરિટીની રચના, ગુજરાતથી અલગ એજ્યુકેશન બોર્ડ, કોંગ્રેસનો હાથ મહિલાઓને સાથ, જેની અંદર single window system, mother and child care hospital, Shubh Mangal Yojana. Shubh Mangal યોજના મુજબ દરેક લગ્ન પ્રસંગે કન્યાઓને રૂપિયા દસ હજારની આર્થિક સહાયતા, શિક્ષા સહાય યોજના, woman reservation in government job. આ સંકલ્પ બધા તમામ મહિલાઓ માટેના સ્પેશિયલ લઈને કોંગ્રેસ તમારી સાથે આવી રહ્યું છે. આવો કરીએ નવી પહેલ, આ વખતે લાવીએ કેતન પટેલ.
કોંગ્રેસ પક્ષના શિક્ષિત અને યુવાન ઉમેદવાર શ્રી કેતનભાઈ પટેલને મત આપી અપાવી જંગી બહુમતીથી જીતાડીએ. નિશાન પંજો. કોંગ્રેસ પક્ષના શિક્ષિત અને યુવાન ઉમેદવાર શ્રી કેતનભાઈ પટેલ. આવો કરીએ નવી પહેલ, આ વખતે લાવીએ કેતન પટેલ.
दस सालों की बर्बादी का हाल बताने आए हैं, पंजे वाले फिर सबको खुशहाल बनाने आए हैं। अरे बहुत रह चुके, बहुत रह चुके बेबस और लाचार, सबकी यही पुकार, कांग्रेस इस बार है सबके साथ, ये अपना हाथ। तानाशाही बेकारी भुखमरी पे रोक लगाएंगे, मजबूरों मजदूर किसानों में विश्वास जगाएंगे, बहू बेटियां माँ बहनों को हम सम्मान दिलाएंगे, बच्चे बूढ़े नौजवानों ने भरी है ये हुंकार, सबकी यही पुकार, कांग्रेस इस बार सबके साथ ये अपना हाथ।
પ્રિય મતદારો, આપણો દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધી કોંગ્રેસ પક્ષે આપણા દેશની ફક્ત સેવા જ નથી કરી, પરંતુ દેશ માટે બલિદાન પણ આપ્યું છે. બીજા લોકો જ્યારે ફક્ત વાતો કરી હવામાં મહેલ બાંધી સત્તા હાંસલ કરવા ખોટા વાયદા કરે છે, ત્યારે કોંગ્રેસ પક્ષ પોતાના અનુભવ અને દેશ સેવાના આદર્શ સંકલ્પ લઈને આજે પણ પ્રજાની સાથે જ છે. આવો આપણે સાથે મળી દમણ દીવના વિકાસ માટે કોંગ્રેસ પક્ષને મત આપીએ.
दस सालों की बर्बादी का हाल बताने आए हैं, पंजे वाले फिर सबको खुशहाल बनाने आए हैं। अरे बहुत रह चुके, बहुत रह चुके बेबस और लाचार, सबकी यही पुकार, कांग्रेस इस बार सबके साथ ये अपना हाथ। तानाशाही बेकारी भुखमरी पे रोक लगाएंगे, मजबूरों मजदूर किसानों में विश्वास जगाएंगे, बहू बेटियां माँ बहनों को हम सम्मान दिलाएंगे, बच्चे बूढ़े नौजवानों ने भरी है ये हुंकार, सबकी यही पुकार, कांग्रेस इस बार सबके साथ ये अपना हाथ।
પ્રિય દમણ દીવના મતદાતાઓ, મતદાન એ લોકશાહીની જીવાદોરી છે. મતદાન એ લોકશાહીનું સન્માન છે, આપણા દેશનું ગૌરવ છે. આવો આપણે સૌ અચૂક મતદાન કરીએ અને આપણા દેશનું ગૌરવ વધારીએ.
કોંગ્રેસ પક્ષના શિક્ષિત અને યુવાન ઉમેદવાર શ્રી કેતનભાઈ પટેલને મત આપી અપાવી જંગી બહુમતીથી જીતાડીએ. નિશાન પંજો. કોંગ્રેસ પક્ષના શિક્ષિત અને યુવાન ઉમેદવાર શ્રી કેતનભાઈ પટેલ. આવો કરીએ નવી પહેલ, આ વખતે લાવીએ કેતન પટેલ.